આજે 21મી એપ્રિલ 2024 રવિવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો, મર્મ અને રહસ્ય. પ્રીત પૂરવની રે નાથન મૂકી દેજો, પાસે રાખો તો પાડ ઘણો માનું, નજર કરતા રહેજો. મુક્તાનંદ કહે મહેર તમારી, નિર્ભય ફરકે નેજો, પ્રીત પૂરવની રે નાથન મૂકી દેજો. મુક્તાનંદ સ્વામીના આ પદમાં 6 પંક્તિ છે. પાંચમી પંક્તિ જેમાં મહારાજને પ્રાર્થના કરવામાં આવી કે અમારા ઉપર નજર રાખજો. નજર રાખવાના ઘણા ઘણા અર્થ નીકળી શકે, કાઢી શકાય. ઘણી વખત પરીક્ષા ખંડની અંદર પરીક્ષક પોતે આખા ખંડની અંદર બધી જગ્યાએ ચક્કર મારતા હોય છે, નજર રાખતા હોય છે, કોઈ ચોરી તો કરતું નથી ને, એ પણ નજર રાખી કહેવાય. કોઈ વ્યક્તિ આજ્ઞા લોપ કરતા હોય, નિયમ ધર્મનો ભંગ કરતા હોય, અભાવ અવગુણ કે નિંદા કોથલી કરતા હોય, એના માટે પણ વ્યવસ્થાપકો તરફથી કહેવામાં આવતું હોય છે કે એના ઉપર વોચ રાખજો. આ પણ નજર રાખી કહેવાય. અને એક નજર એવી છે કે માતાને પોતાના બાળક તરફ નજર હોય, પડી ન જાય, વાગી ન જાય, અને આંગણામાં રમતું બાળક પોતાની મુઠ્ઠીમાં ધૂળ ભરીને પોતાના મોઢામાં ન નાખે, એને ઠંડી તો નહીં લાગતી હોય ને, એને ગરમી તો નહીં લાગતી હોય ને, એને ભૂખ લાગી હશે. આવી પ્રકારના વિચાર સાથે બાળકના તરફ નજર માંડીને માતા પોતે ધ્યાન રાખતી હોય એને પણ નજર રાખી કહેવાય. તો અહીંયા ભગવાન સ્વામિનારાયણને એવી પ્રાર્થના કરવામાં આવી, મહારાજ અમે તમારા બાળક છીએ, અમે તો આધ્યાત્મિક માર્ગમાં પગલાં પાડીએ છીએ. પાપા પગલી પાડી મેં તો તવ મંદિરિયાની માય. હજી ચાલતા નથી શીખ્યા અને કઈ દિશામાં ચાલવું એની પણ અમને ખબર નથી, કેટલી ગતિથી ચાલવું એની પણ ખબર નથી, કયા ભાવથી ચાલવું એની પણ ખબર નથી. અમે મહારાજ આપના સંતાન છીએ, આપના બાળકો છીએ, તો અમારા ઉપર નજર રાખજો. અમારાથી કોઈ આધ્યાત્મિક માર્ગમાં નાની મોટી ભૂલ ન થાય એના માટે જાણપણું આપજો, સદવિચાર આપજો, સદબુદ્ધિ આપજો, પ્રેરણા આપજો, અમારા ઉપર કૃપા દ્રષ્ટિ કરજો. આ પદના અંતિમ પંક્તિની અંદર મુક્તાનંદ સ્વામી કહે છે, મુક્તાનંદ કહે મહેર તમારી, નિર્ભય ફરકે નેજો. પાસે રાખો તો પાડ ઘણો માનો, એ નજર કર તારે જો પ્રીત પૂર્વની રે, નાથન મૂકી દેજો. મુક્તાનંદ કહે મેર તમારે, મુક્તાનંદ કહે મેર તમારી, એ નિર્ભય ફરકે ને જો પ્રીત પૂર્વની રે, નાથન મૂકી દેજો. પોતાની જાણીને પ્રીતમ કેવું ઘટે તે કેજો, પ્રીત પૂર્વની રે, નાથન મૂકી દેજો. નગુણી નાર વરે સમરથને, અવગુણ એની પેઠે સેજો, પ્રીત પૂર્વની રે, નાથન મૂકી દેજો.
આ પદના એક એક શબ્દની અંદર સદગુરુ મુક્તાનંદ સ્વામીના આધ્યાત્મિક, ભક્તિમય, જ્ઞાનમય, સમજણમય દાસત્વ ભાવના દર્શન થાય છે. મુક્તાનંદ કહે મહેર તમારી, નિર્ભય ફરકે નેજો. નેજો એટલે ધજા. આજે અમારા જીવનની અંદર ધર્મની ધજા, જ્ઞાનની ધજા, વૈરાગ્યની ધજા, ભક્તિની ધજા, સમજણ અને ઉપાસનાની ધજા, સાધુતાની ધજા ફરકી રહી છે. એની પાછળનું એક જ કારણ કે મહારાજ આપની કૃપા છે. આ ભક્તપણું છે. સાધના કરતા કરતા, વ્રત તપાદિક કરતા કરતા તમે એવી એક ભૂમિકા ઉપર પહોંચી જાઓ અને ત્યાં પહોંચ્યા પછી તમને એ સાધના, તપશ્ચર્યા વગેરેનું લેશમાત્ર અભિમાન થાય તો સમજો કે તમારી સાધના અધૂરી છે, સાધના ભૂલ ભરેલી છે. એને સાધના કહી શકાય જ નહીં, એને ભક્તિ કહી શકાય જ નહીં, એને પ્રેમ કહી શકાય જ નહીં. મહારાજ પોતે પોતાના આસન ઉપર બિરાજમાન હતા અને તે વખતે મહાનુભાવાનંદ સ્વામી આવીને મહારાજના ચરણ ચાંપવાની શરૂઆત કરી. કેટલો અલભ્ય અને અલૌકિક લાવો કહેવાય. ભગવાન પુરુષોત્તમ નારાયણના ચરણ કમળના સ્પર્શ માટે, ઝાંખી કરવા માટે અનંત જન્મની સાધના પણ ઓછી પડે. આ પ્રસંગ જ્યારે કહેવામાં આવે ત્યારે વર્ષો સુધી, વર્ષો સુધી દિવસના ત્રણ ત્રણ વખત, સવારના, બપોરના અને રાતના, નિષ્કપટ ભાવે કહી શકું છું કે કેવળ અને કેવળ, કેવળ અને કેવળ ભગવાનની અને ગુરુહરિની કૃપાના કારણે પ્રમુખ સ્વામી મહારાજના શરીર દબાવવાની, ચરણ ચંપી કરવાની સેવા મને અને મારા જેવા ઘણા બધા ભક્તોને મળી છે. મહાનુભાવાનંદ સ્વામીએ વિચાર કર્યો કે આવી સેવા 500 પરમહંસોમાં મને મળી, એનું એક જ કારણ કે મેં મારા માતા પિતા, કુટુંબ, કબીલા આ બધાનો ત્યાગ કર્યો, ભગવી કંથા પહેરી અને મહારાજના આદેશ પ્રમાણે ગોળા ખાધા, વ્રત કર્યા, તપ કર્યો, સાધના કરી, માન અપમાન તિરસ્કાર સહન કર્યા, એટલા માટે આ ચરણકમળની સેવા મળી. અંતર્યામી સહજાનંદ સ્વામીએ આ એના સંકલ્પ વિકલ્પને પકડ્યા અને પોતાના ચરણ પાછા ખેંચી લીધા.
ત્યારે મહાનુભાવાનંદ સ્વામીએ કહ્યું, મહારાજ, આ તમારા ચરણની સેવા માટે તો અમે આ સંસાર છોડ્યો છે અને આ સેવા અમને ન મળે. આટલી તપશ્ચર્યા કરી, 114 પ્રકરણ ફેરવીને અમને બરાબરના તપાવ્યા છે, આ સેવા મળવી જ જોઈએ. ત્યારે મહારાજે કહ્યું કે મહાનુભાવાનંદ સ્વામી, તમે કાન ખોલીને સાંભળી લો, ભગવાન ક્યારેય પણ સાધના સાધ્ય નથી, ભગવાન કેવળ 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 કૃપા સાધ્ય છે. એમની કૃપા હોય તો જ આપણને એમની સેવા, દર્શન, અમૃતવાણીનો લાભ મળે. મહારાજે દ્રષ્ટાંત આપીને મહાનુભાવાનંદ સ્વામીને સમજાવ્યું. આ પ્રસંગ વિહારીલાલજી મહારાજે હરિલીલામૃત ગ્રંથની અંદર આલેખ્યો છે. એક શેઠને ત્યાં ગરીબી આવીને શેઠનું મોટું આંગણું હતું તે વાળ્યું અને વાળ્યા પછી શેઠને કહ્યું કે સાહેબ, મને 1 કિલો સોનું આપો. કે શેનું સોનું? કે મેં તમારું આંગણું વાળ્યું એટલા માટે મજૂરીના પૈસા આપો. તે 2 પૈસાનું કામ કર્યું અને 1 કિલો સોનું માગે છે. મહારાજે કહ્યું કે તમે તો આંગણું વાળવા જેવી સેવા, વ્રત, સાધના કર્યા છે. ભગવાન અને ભગવાનના ધારક સંતની સેવાનો લાભ મળે એ તો 1 કિલો સોના જેવું છે. જ્યારે સાધનાનો અહંકાર આવે ત્યારે સમજવું કે સાધના અધૂરી છે, સાધના કોઈ ગલત દિશામાં જઈ રહી છે. મુક્તાનંદ સ્વામીને પળે પળે, ક્ષણે ક્ષણે એક જ અનુસંધાન છે. આજે મને મારા મંડળમાં 200 સાધુ છે, મને તમામ સંતો દંડવત પ્રણામ કરે, મહારાજ પોતે મારી અમાન્ય રાખે, જ્યાં જાઓ ત્યાં આગળ અમારા નિયમ ધર્મની, સાધુતાની, નિષ્ઠાની પ્રશંસા થાય. અમારી પાસે જે કંઈ છે એ કેવળ ભગવાન સ્વામિનારાયણની કૃપાથી છે. ભગવાનનું ભજન કરતા, સાધના કરતા કદાચ ભગવાન જેવા ઐશ્વર્ય, પ્રતાપ, સામર્થ્ય આવે તો પણ ભગવાનની કૃપાને, ભગવાનની મહેરબાનીને, ભગવાનની શક્તિ સામર્થ્યને જે વ્યક્તિ ન ભૂલે એ સાચો સાધુ છે, એ સાચો ભક્ત છે, એ સાચો મુમુક્ષુ છે. મુક્તાનંદ કહે મહેર તમારી, નિર્ભય ફરકે નેજો.
આજે ઘણા સમયથી આપણે મહિમાનો મહિમા પ્રવચન સાંભળીએ છીએ અને આજનું ચિંતન સાંભળીએ છીએ. શું તમે એમ માનો છો કે આ pdshastri બોલે છે? ભૂલી જજો. મારા બાળપણની અંદર મારી પાસે જબાન જ નહોતી, એટલે બોલતો તો ખરો, પણ બહુ ઓછા શબ્દો. પણ પ્રમુખ સ્વામી મહારાજે સિક્કો મારી દીધો અને જાહેરમાં કહ્યું કે યોગી બાપાની દ્રષ્ટિ પડી ગઈ, એટલા માટે પ્રવચનો, પારાયણો, કથા વાર્તા થાય છે. કેવળ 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 યોગી બાપા અને પ્રમુખ સ્વામી મહારાજની મારા ઉપર કૃપા દ્રષ્ટિ છે, બાકી હું કંઈ જ નથી, કંઈ જ નથી, કંઈ જ નથી. આ પદ સાંભળ્યા પછી મુક્તાનંદ સ્વામીને મહારાજના પ્રત્યે જે પ્રેમ હતો, ભક્તિ હતી, લગાવ હતો, એમના માટે જે દાસત્વ ભાવ હતો, મહિમા હતો, એમના માટે સહજાનંદ સ્વામી પ્રગટ હતા. આપણા સૌના માટે પણ એના એ જ સહજાનંદ સ્વામી પુરુષોત્તમ નારાયણ, પ્રમુખ સ્વામી મહારાજ, યોગી બાપા અને મહંત સ્વામી મહારાજના રૂપમાં પ્રગટ અને પ્રત્યક્ષ મળ્યા છે. એમને પ્રાર્થના કરવાની છે, એમને આજીજી કરવાની છે, એમને વિનંતી કરવાની છે. પ્રીતપુરવની રે નાથન મૂકી દેજો, મુક્તાનંદ કહે મેર તમારી, એ નિર્ભય ફરકે ને જો પ્રીત પૂર્વની રે નાથન મૂકી દેજો. અહીંયા મુક્તાનંદ સ્વામીના ચાર પદમાંનું એક પદ આપણે સમાપ્ત કરીએ છીએ. આવતીકાલે મુક્તાનંદ સ્વામીના બીજા એક પદ ઉપર ચિંતન કરીશું. બેંગ્લોરથી pdshastરીના જય સ્વામિનારાયણ.